30 જૂને થયેલા દુઃખદ માર્ગ અકસ્માતમાં જીવ ગુમાવનાર ચામુંડા ડીજે સાઉન્ડના માલિક કરણજી ઠાકોરનું બેસણું તેમના માતૃગામ Sargasan ખાતે યોજાયું હતું. આ શોકસભામાં ઠાકોર સમાજ સહિત ગામના અને આજુબાજુના વિસ્તારોમાંથી અનેક લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. ગુજરાતી ફિલ્મ જગતના જાણીતા કલાકાર vikram thakor પણ શોક વિમર્શ વ્યક્ત કરવા ખાસ હાજર રહ્યા હતા. વિક્રમભાઈ ઠાકોરે કરણજી ઠાકોરના પરિવારજનોને, ખાસ કરીને તેમની પત્ની કાજલબેન ઠાકોર અને દીકરા દિવ્યાંશને આ દુઃખની ઘડીમાં ધીરજ ધરીને આગળ વધવાની સલાહ આપી હતી. તો ઘણાએ કહ્યું હતું કે એક સુઘડ પરિવારના સપનાવાળું યુવાન ગુમાવ્યો છે. આવા યુવાનો સમાજનું ભવિષ્ય હોય છે. દુઃખની આ ઘડીમાં અમે સમગ્ર ઠાકોર પરિવારની સાથે છીએ. ઠાકોર ફેમિલી વ્લોગ સાથે પણ જોડાયેલા રહેલા કરણજી ઠાકોરનું અકાળ અવસાન સમગ્ર સમાજ માટે અપૂરણીય ગણાય છે. Sargasan ગામ સહિત સમગ્ર ગાંધીનગર જિલ્લાની ઠાકોર ફેમિલીમાં ગાઢ શોકની લાગણી છે, કારણ કે તેમના પોતાના દીકરા સમાન એવા કરણજી ઠાકોરને માર્ગ અકસ્માતમાં ગુમાવ્યા છે. કરણજી ઠાકોર જે ચામુંડા ડીજે સાઉન્ડના માલિક હતા અને સોશિયલ મીડિયામાં પણ ઠાકોર ફેમિલી વ્લોગ દ્વારા એમના જમાઈ હતા, જે ખૂબ જ જાણીતા હતા. તેમના અકાળે અવસાનથી પરિવારમાં દુઃખનો દરિયો લહેરાઈ ગયો છે. પત્ની કાજલબેન ઠાકોર પર તો આ દુઃખનો આઘાત સહન કરવો મુશ્કેલ બની રહ્યો છે. પતિના વગરનું ખાલીપણું તેમના જીવનમાં એક અત્યંત મોટું શૂન્ય લઈને આવ્યું છે. નાનો દીકરો દિવ્યાંશ હજુ પણ પપ્પાને શોધી રહ્યો છે. ફોટા સામે જોઈને રડી પડે છે. કરણજીના માતા પિતા, ભાઈ બહેન અને સમગ્ર ઠાકોર ફેમિલી માટે આ ઘટના અવિશ્વસનીય છે. ગામના લોકો અને નજીકના સંબંધીઓ સતત ઘરે આવીને ધીરજ આપી રહ્યા છે. જે પણ આ ઘટનાની ખબર સાંભળે છે તે આને આંખો ભીની કર્યા વિના રહી શકતા નથી. ઠાકોર ફેમિલી માટે આ શોક ક્યારેય ન ભૂલાય તેવો છે. એક હસતો ખેલતો યુવાન ચાલ્યો ગયો અને સાથે લઈ ગયો અનેક સપનાઓ અને આશાઓ.